ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમ અંગે વિવાદ શરૂ થયો છે. સરકારના નવા નિયમ અનુસાર અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિ ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલમાંથી પણ લાયસન્સ કઢાવી શકશે, જેને લઈને ઓલ ઇન્ડિયા ડ્રાઇવિંગ સ્કૂલ ફેડરેશનની બેઠક મળી. નવા નિયમમાં એટીડીસી ડ્રાઇવિંગ સ્કૂલના સંચાલકો લાયસન્સ આપે તેવી જોગવાઈ અને બે એકર જમીન આવશ્યક હોવાની જોગવાઈ હોવાથી આ બેઠકમાં મુખ્ય મુદ્દો લાયસન્સ અને રોડ સેફ્ટીનો હતો. દેશના છવ્વીસ જેટલા રાજ્યોમાંથી ડ્રાઇવિંગ સ્કૂલના પ્રમુખો અને પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ઓલ ઇન્ડિયા ડ્રાઇવિંગ સ્કૂલ ફેડરેશનનું માનવું છે કે નવા નિયમથી કોર્પોરેટ સેક્ટરમાં ફાયદો થશે અને પબ્લિકને નુકસાન થશે. તેની સાથે નાના ડ્રાઇવિંગ સ્કૂલના સંચાલકો બે એકર જમીન રાખીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા જાય તો કરોડોનો ખર્ચો થાય એમ છે, જેથી આ બાબતે સરકાર સામે વિરોધ કરવા આગામી સમયની રણનીતિ ઘડવામાં આવી.
રાજ્યોમાંથી દરેક સ્ટેટ પ્રેસિડેન્ટ અને સેક્રેટરી અહીંયા આવેલા છે અને એની અંદર જે મુખ્ય મુદ્દો છે, અત્યારે હાલ જે એટીડીસી જે ડ્રાઇવિંગ સ્કૂલનો જે છે, એ કેટલાય સમયથી પહેલી જૂનથી ડ્રાઇવિંગ સ્કૂલોવાળા લાયસન્સ આપશે, ડ્રાઇવિંગ સ્કૂલોવાળા લાયસન્સ આપશે, મીડિયામાં, ટીવીમાં ને બધે આના આ પ્રચારો ચાલે, સોશિયલ મીડિયા પર બી આ પ્રચારો ચાલતા હતા. હકીકતમાં આ વસ્તુ હજી કોઈ એવી જગ્યાએ ક્યાંય એવી ડ્રાઇવિંગ સ્કૂલને સર્ટિફિકેટ આપ્યું નથી કે તમે આવું કરી શકો, બરાબર? અને અત્યારે હાલ એ ડ્રાઇવિંગ સ્કૂલો વાળા ભેગા થવાનું મુખ્ય કારણ એ છે કે આ ડ્રાઇવિંગ સ્કૂલોવાળાથી ડ્રાઇવિંગ સ્કૂલોવાળાને નુકસાન છે કે ફાયદો છે? આ ડ્રાઇવિંગ સ્કૂલોવાળાને અમારે સમર્થન કરવું કે એનો વિરોધ કરવો? વિરોધ કરવો તો અમારે કઈ રીતે વિરોધ કરવો? અમે જો વિરોધ કરીશું તો છેલ્લી હદ સુધી કેસ કરીશું, આંદોલન કરીશું, બધી રીતે અમે જે અમારી રણનીતિ તૈયાર કરવાની છે, એ રણનીતિ તૈયાર કરવા માટેનો આજે અમારો આ મુખ્ય બેઠકનો મુદ્દો છે. મુખ્ય પ્રાવધાન એક જ છે કે આ જે એટીડીસી ડ્રાઇવિંગ સ્કૂલ છે, જે સામાન્ય ડ્રાઇવિંગ સ્કૂલોવાળા એ કરી શકે તેમ નથી, કારણ કે બે એકર જગ્યાની અંદર આ ડ્રાઇવિંગ સ્કૂલ બની છે. અમદાવાદ શહેરની અંદર ગણીએ તો આપણે અમદાવાદ શહેરના વિસ્તારથી પંદર કિલોમીટર દૂર જઈએ ને તો બી પંદર વીસ કરોડથી નીચે એક વીઘો જગ્યા ના મળે. હવે એ જગ્યા સમજો કે આપણે પંદર કિલોમીટર દૂર જઈએ તો આપણા જે કસ્ટમર છે ત્યાં શીખવા આવવાના નથી. બીજી વસ્તુ કે એટલે દૂર અમે ડ્રાઇવિંગ સ્કૂલ કરીએ અને આટલા બધા રૂપિયા ખર્ચીએ, બે એકર જગ્યા અમદાવાદમાં તો ડ્રાઇવિંગ સ્કૂલ કરવાની જરૂર જ શું છે? બીજી વાત એવી છે કે કદાચ ભાડાની જગ્યા ઉપર લઈને કરીએ તો ભાડાની જગ્યા ઉપર અમે આ ડ્રાઇવિંગ સ્કૂલ ચાલુ કરી અને પેલો જમીન માલિક એમ કે મારે વેચવાની છે જમીન, તો એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો દોઢ બે કરોડનો ખર્ચો છે એનો એક પણ રૂપિયાનું વળતર અમને પાછું મળવાનું નથી, કારણ કે માટીમાં કરેલું છે, રોડ લેવલ ઉપર આપણે જે બનાવેલું છે. એટલે આવા બધા બધા ઉપર આમાં અમારે શું ફાયદા થશે, શું નુકસાન, એ અમારું આજની કમિટી અને જે છવ્વીસ રાજ્યોના જે ડ્રાઇવિંગ સ્કૂલોવાળા છે એ ભેગા થઈને, કદાચ બધી ડ્રાઇવિંગ સ્કૂલવાળા તમામ ભેગા થઈને આનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નક્કી કરવાનું પણ કરીએ અને વિરોધ કરવાનું પણ કરીએ. એ.
एक्चुअली आज जो यहाँ मीटिंग हुई है वो हमारी प्रेसिडेंशियल मीट है जिसमें पूरे जो India के स्टेट हैं उनके प्रेसिडेंट और सेक्रेटरी यहाँ पर विभिन्न मुद्दों को लेकर उपस्थित हुए हैं। आज जो मुख्य मुद्दा है हमारे, जैसे रोड सेफ्टी के लिए है कि रोड सेफ्टी पे हम कैसे बेहतर तरीके से काम कर सकते हैं, रोड सेफ्टी पे कैसे बेहतर तरीके से काम कर सकते हैं। एक्सीडेंट का जो रेशो अभी जैसे वक्ता बोल रहे थे दिन पर दिन बढ़ता जा रहा है और जितने भी वाहन चालक अभी सड़क पर हैं उनमें से मात्र सात से आठ परसेंट लोग ऐसे हैं जो ड्राइविंग स्कूल से गाड़ी सीख रहे हैं, बाकी अपने परिचितों से, रिश्तेदारों से, भाई बहनों से गाड़ी सीख रहे हैं। एक बंदा जो ड्राइविंग स्कूल से गाड़ी सीख रहा है और एक जो परिचित से गाड़ी सीख रहा है, उसकी ड्राइविंग स्किल में निश्चित रूप से बहुत अंतर होता है। और एक रोड एक्सीडेंट का बहुत मेजर जो इशू कारण ये है कि ट्रैफिक के रूल्स की उनको जानकारी नहीं है। इसलिए हम चाहते हैं कि किसी भी लाइसेंस से पहले ड्राइविंग स्कूल से जो ट्रेनिंग है वो उसको कंपलसरी किया जाए।
amdavad શહેરના પાંજરાપોળ ચાર રસ્તા આસપાસ વિકાસને લઈને અનેક વૃક્ષોનું